હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એવી અલગ રીતે ફરસી પૂરી બનાવશું કે જે તમે માત્ર 10 જ મિનિટમાં ઢગલાબંધ પૂરી બનાવીને તૈયાર કરી શકશો. ના તો લોટ બાંધવાનો છે, ના તો પૂરી વણવાની ઝંઝટ છે. એવી નવી ટ્રીકથી ફરસી પૂરી બનાવશું કે તમે જૂની કલાકોની મહેનતવાળી ફરસી પૂરી બનાવવાની રીત ભૂલી જશો અને દાંત વગરના ખાઈ શકે એટલી બધી ખસ્તા બને છે. ના તો મોણનું ધ્યાન રાખવાનું છે, ના કલાકોની મહેનત કરવાની છે, ના રવો કે ના મેંદાની જરૂર પડશે, તો પણ સુપર ક્રિસ્પી એવી આપણી પૂરી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કડાઈ રાખેલી છે. હવે એ કડાઈમાં આપણે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો ઘરની કોઈ પણ વાટકી સેટ કરી એની મદદથી આપણે માપ જોશું એટલે પરફેક્ટ એવી આપણી પૂરી બનીને તૈયાર થશે. તો હવે એ પાણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. 1 ચપટી જેટલી આપણે હિંગ એડ કરેલી છે. અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. 1 ચપટી જેટલા અજમા એડ કરેલા છે. અજમા તમે સ્કીપ કરવા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરેલી છે. વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ એવો આવે છે. જો હોય તો ચોક્કસથી એડ કરવાની છે. 1 ચમચી જેટલા કાળા અને સફેદ તલ એડ કરેલા છે અને 1 મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દઈએ. અને તલ તમે બંનેમાંથી ગમે એક પણ લઈ શકો છો. તો હવે આ પાણી છે એને આપણે સરસ એવું ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને પાણીને આપણે સરસ એવું ઉકાળી લેવાનું છે. તો જો આપણું પાણી અહીંયા સરસ એવું ઉકળી ગયું છે, એક વખત આપણે એને મિક્સ કરી લીધું. તો હવે આપણે એમાં 3 ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈએ. જે રોટલી માટેનો લોટ હોય છે એ જ લોટ 3 ચમચી જેટલો મેં લીધેલો છે અને 1 કપ જેટલો મેં અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. જે કપથી આપણે પાણી લીધું હતું એ જ કપથી ચોખાનો લોટ આપણે લીધેલો છે. તો શરૂઆતમાં ચોખાનો લોટ બધો એડ નથી કરી દેવાનો, અડધો લોટ એડ કરશું અને સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. અને જો પછી જરૂર લાગે તો આપણે વધારે લોટ એડ કરી શકીએ છીએ. તો આપણે બધું સરસ એવું મિક્સ કરી લીધું. હજી લોટ આપણે થોડો ઢીલો લાગે છે તો આપણે અહીંયા 2 ચમચી જેટલો ફરી પાછો ચોખાનો લોટ એડ કરેલો છે. તો જો આપણે 1 કપ પાણી લેતા હોય એની સામે આપણે માત્ર 3 ચમચી જેટલો જ ઘઉંનો લોટ લેવાનો છે, એનાથી વધારે નથી લેવાનો. 2 ચમચી લેશો તો ચાલશે, પણ 3 ચમચીથી વધારે નથી લેવાનો, કારણ કે જો પછી વધારે ઘઉંનો લોટ એડ કરશું તો પૂરી છે એ થોડો લાંબો સમય રહેશે એટલે તે સોફ્ટ થવા લાગશે.
એકદમ ખસ્તા અને ક્રિસ્પી પૂરી આપણે બનાવવી હોય તો ઘઉંના લોટનો થોડો ઓછો ઉપયોગ આપણે કરવાનો છે અને આ પ્રોસેસથી આપણે લોટ બાંધશું એટલે આપણી જે પૂરી છે એ મોણ વગર પણ એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. તો ચાલો, લોટ આપણો એકદમ સરસ એવો આપણે મિક્સ કરી લીધો અને સરસ પરફેક્ટ એવો આપણો લોટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ લોટને આપણે એક પ્લેટમાં પલટાવી લઈએ. પ્લેટને મેં નીચેથી ઓઇલથી ગ્રીસ કરી લીધેલી છે અને હવે આપણે આમાં આની ઉપર ઢાંકણ ઢાંકી અને આપણે આને ટચ કરી શકીએ એટલું ઠંડુ થવા દઈએ. ઉપરથી આપણે કવર કરવું ખૂબ જરૂરી છે. કોઈ વાસણથી આપણે એને કવર કરવાનું છે, કપડાથી કવર નથી કરવાનું, નહીતર સુકાઈ જશે કપડાથી જો કવર કરશું તો. તો જો થોડી વાર થઈ એટલે સરસ એવું આપણું છે મિશ્રણ એ હલકું એવું ઠંડુ થયું છે. તો આપણે એને એક વખત હાથની મદદથી સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો જો આ લોટને આપણે વધારે મસળવાની કોઈ જરૂર નથી રહેતી, બસ બધો લોટ છે એને એક વખત સરસ એવો હાથેથી મિક્સ કરી લઈએ અને કોઈ ગાંઠા હોય તો સરસ એવો એને હલકો એવો મસળી લઈએ. તો જોઈ શકો છો તમે, હલકું ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. અને લોટનું જો હું તમને બતાવું હમણાં કે આપણે આને કેવો રાખીને તૈયાર કરવાનો છે, મતલબ કે ટાઈટ પણ નથી રાખવાનો અને વધારે સોફ્ટ પણ નથી રાખવાનો. તો જો વધુ ચીપકે લોટ તો આપણે હલકું એવું ઓઇલ લગાવી શકીએ છીએ પ્લેટ પર. તો જોઈ શકો છો આપણો લોટ છે સરસ એવો ભેગો થઈ ગયો છે અને એકદમ પરાઠાનો જેવો લોટ હોય છે એવો જ આપણે અહીંયા લોટ બાંધીને રેડી કરેલો છે. તો હવે લોટમાંથી બે ભાગ કરી અને આવી રીતે એમાંથી નાની નાની સાઇઝના લુવા કરવાના છે, કારણ કે આપણે નાની પૂરી બનાવવાના છીએ. એકદમ ઝટપટ બની જાય છે અને અત્યારે તહેવાર ઉપર આપણે જો કોઈ નાસ્તા બનાવતા હોય ત્યારે આપણે બીજા પણ ઘણા બધા કામ હોય છે. આ ફરસી પૂરી છે એકદમ ઝટપટ બની જાય છે, ના તો આપણે લોટ બાંધવાનો છે કે ના તો આપણે એને વણવાની છે. તો આ એકદમ અલગ રીતે બને છે. તો જો અહીંયા આપણો લોટ, આપણા લુવા છે એ સરસ એવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે પૂરી બનાવી લઈએ. આ ટ્રીકથી પૂરી બનાવશો તો તમે 5થી 7 મિનિટમાં બધી પૂરી તમારી બનીને તૈયાર થઈ જશે. તો એના માટે આપણે કોઈ આવી રીતે પ્લેટ લેવાની છે, એની ઉપર હલકું એવું આપણે ઓઇલ લગાવી દઈએ અને આપણે આવી રીતે એક ચમચો લેવાનો છે. આજે આપણે આ પૂરી ચમચાની મદદથી બનાવશું. તો એક આવી રીતે લુવો લઈ અને ચમચાને આપણે ઉપરથી હલકું પ્રેસ કરશું એટલે આપણી પૂરી બનીને રેડી થઈ જશે. તો જો આવી રીતે હલકું પ્રેસ મેં કર્યું એટલે પૂરી સરસ એવી થઈ ગઈ છે, કારણ કે લોટ છે એ આપણે સેમી સોફ્ટ રાખેલો છે, વધારે કડક પણ નથી રાખ્યો અને એકદમ ઢીલો પણ નથી રાખ્યો. ફોકની મદદથી આપણે આ રીતે એમાં હોલ કરી લેવાના છે, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં. અને પૂરીને આપણે વધારે જાડી નથી રાખવાની, વધારે જાડી રાખશું તો તે તળાયા પછી સોફ્ટ રહેશે, કડક નહીં થાય. તો બધી જ પૂરી એ જ રીતે હું ચમચાની મદદથી આ રીતે બનાવી લઉં છું. એકદમ ઇઝીથી આ પૂરી બને છે. આ રીતે ચમચાની મદદથી આપણે એને વણવાની જરૂર નથી પડવાની. તો જો આવી રીતે હું ચમચાની મદદથી બનાવું છું, તમે કોઈ વાટકીની મદદથી પણ બનાવી શકો છો. ચાલો એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવી દઈશ. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને થોડો પણ કંઈક પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ચમચો કેવો લેવાનો છે, આવી રીતે નીચેની સાઈડથી જે સીધો હોય છે સપાટ, એવો ચમચો આપણે લેવાનો છે. અને આવી રીતે કોઈ વાટકી આપણે યુઝમાં લઈએ, એ વાટકી પણ એ જ રીતે નીચેની સાઈડથી એનું તળિયું એક સરખું હોય એવી વાટકી જ આપણે લેવાની છે. તો જોઈ શકો છો, વાટકીની મદદથી પણ મેં તમને પૂરી બનાવીને બતાવી દીધી. અને આ પૂરીની સારી વાત તો એ છે કે આપણે આમાં મેંદાનો ઉપયોગ બિલકુલ નથી કરવાના, સાથે જ મોણનો ઉપયોગ પણ આપણે નથી કરવાના. મોણ પણ આપણે આ પૂરીમાં એડ બિલકુલ નથી કરેલું. અને આ પૂરીને તમે એકવાર બનાવી અને એક મહિનાથી ઉપર રાખશો તો પણ એવી ને એવી ફ્રેશ બની રહેશે. તો ચાલો, એ જ રીતે આપણી બધી પૂરી બનીને અહીંયા રેડી થઈ ગઈ છે. અને ફરી પાછું તમને બતાવી દઉં કે જો પૂરીને એકદમ આપણે પાતળી રાખવાની છે, વધારે જાડી નથી રાખવાની. અને પૂરીની જે કોર્નર ઉપર જે ક્રેક્સ આવ્યા છે એ ક્રેક્સ આપણે રહેવા દેવાના છે, કારણ કે એનાથી જ આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી ખસ્તા બનશે. તો ચાલો, પૂરી આપણી બનીને રેડી થઈ ગઈ છે, તો હવે આપણે એને તળી લઈએ. તો તળવા માટે અહીંયા સાઈડમાં પહેલેથી મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ છે એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે એમાં પૂરી એડ કરી દેવાની છે. એક સાથે તમે ઘણી બધી પૂરી એડ કરી શકો છો, બિલકુલ પ્રોબ્લેમ નથી આવવાનો. અને આ પૂરી તળાવવામાં પણ બિલકુલ વાર નથી લાગતી. માત્ર તમારી પાસે 10 મિનિટનો ટાઈમ હોય તો પણ તમે આ દિવાળી માટે નાસ્તો બનાવી શકો છો, એકદમ ઝટપટ બની જાય છે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એક વિડીયોને લાઈક ચોક્કસથી કરજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ ઝટપટ બની જાય એવો પૂરીનો વિડીયો કેવો લાગ્યો. અને સાથે જ આપણે અહીંયા ચોખાના લોટથી બનાવીએ છીએ તો તમને થતું હશે કે પૂરી બહુ ખાવામાં હાર્ડ લાગશે, પણ બિલકુલ હાર્ડ નહીં લાગે, એકદમ પૂરી ખસ્તા બનીને તૈયાર થશે, કારણ કે આપણે એને એ પ્રોસેસથી બનાવી છે જેથી કરીને બિલકુલ હાર્ડ પણ નહીં થાય અને તેલ પણ નહીં શોષે, એકદમ સરસ એવી આપણી પૂરી બનશે. તો જો અહીંયા એક બેચ છે એ સરસ એવો તળાઈ ગયો છે અને પૂરી તળાઈ ગઈ ત્યારે જ તમને જોઈને જ ખબર પડતી હશે કે પૂરી એકદમ જોરદાર એવી આપણી ખસ્તા ક્રિસ્પી બની ગઈ છે. સેમ એવી જ રીતે બીજો બેચ પણ આપણે અહીંયા તળી લેવાનો છે. તો તેલ આપણું સારું એવું ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તળવામાં, બાકી આપણે અહીંયા કોઈ વાતનું ધ્યાન નથી રાખવાનું. તો જો અહીંયા બીજો બેચ પણ તળાઈ ગયો છે તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. તો આપણી અહીંયા એકદમ ઝટપટવાળી ક્રિસ્પી ખસ્તા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. And thank you for watching.